હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારત અપલોડ કર્યા અને હવે આપણે આ ત્રીસમો ભાગ શરૂ કરીએ છીએ, ત્રીસ ત્રીસમો વીડિયો શરૂ કરીએ છીએ ને કડબું છે એકત્રીસમો ને વીડિયો થઈ રહ્યો છે ત્રીસમો. તો હાલો હવે આપણે શરૂ કરીએ. ઘણા સમયથી, બે અઠવાડિયાથી નથી મહાભારતનો વીડિયો મારે અપલોડ થયો, હું બહાર ગઈ હતી એટલે. તો હાલો, તમને બધાને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો. હાલો, તો વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. મલે માલ દીઠો મુદાનો પગમાં આવ્યું જોર, જાણ્યું કે આ પાંચ જણા છે આપણા બાગના સોર. એમ કહી ચાલ્યા ધર્મને બીજા અર્જુન ભૂપ, ત્રીજા સહદેવ, ચોથાની કુળ કુંતાજી વૃદ્ધ રૂપ. આ ભીમ તો સટકી ગયા અને આ પાસે ચારે ભાઈઓને કુંતા માતાને જોઈ ગયા, મલ્લો આવ્યા હતા એ. પાંચે જણ ત્યાં લાગ્યા ટળવળવા, વિચાર કરે દિલ સાથ, એમનું બોલ્યું મલ માને નહીં, અવળા બાંધ્યા હાથ. આ પાસે બાંધ્યા. તવ કુંતા કહે મૂકી દો મને, સત્ય કહું મુખ ભાખી, કોઈક ગાંડો ફળફૂલ લાવી અહીં ગયો છે નાખી. એમ કહે છે કે કોઈ ગાંડો આવીને ફળફૂલ નાખીને વયો ગયો છે, કે અમે હાસું કહી મેકી ગયો, એમ કહે કુંતા માતા. નાખી મલ કહે તમે ફૂલ લાવ્યા, દેવ સેવા કરવા પાકી. કુંતા કહે હાથ જોડો, હું દુર્યોધનની કાકી, હું દુર્યોધનની કાકી સૌ, મને હાથ જોડો એમ. મલ કહે તારું મોં નથી કે તું મૂક મમતનો શોર, જો તમારે જીવવું હોય તો બતાવો બાગનો સોર. એમ કહીને માર મારે પાંસને આંસુ છૂટે, ભીમ જળમાંથી જોયા કરે, જોઈ કાખલીઓ કૂટે. ભીમ કાખલી મીડો કૂટવા રાજી ગયો. મલ માર મારે દયા ન ધરે, સહન કરે દુઃખ યતિ, દેખે છે દૂરથી ભીમને પણ કોઈ બતાવતા નથી. ભીમને બધા જોવે છે ચારે ભાઈઓની માતા, પણ કોઈ બતાવતું નથી.
મનમાં એમ કે મારશે ભીમને, દુઃખ કરે છે સહન. ઘણી વારે દયા ઉપજી ભીમને, વિચાર કીધો મન. ગમે એમ તો ભાઈને દયા આવી. હવે માં ભાઈ મરી જવાના જાણીને નીકળ્યો બાર. એસે અનેકને હું શું એકલો, વળી હાથ નથી હથિયાર. એ બધા ઝાઝા છે ને હું એકલો છું એમ વિચાર કર્યો, પણ મારા હાથે હથિયાર નથી, ભીમ એમ વિચારે છે. એવામાં એક ડુંગર દીઠો, ચાલ્યો ત્યાં શુભ સુર ભર્યો. સુબો ઉપર ચડીને કીધો હોકારો, મૂસ મરડતો ઊભો. ડુંગરો હતો ન્યા સડી ગયો, ન્યા સડીને મૂછે હાથ નાખીને ખોખારો માર્યો. કરી ગરજના વાયુ સુતે, સાંભળો હરામ ખોર, ગરીબડાને શું મારો છો, હું શું તમારો સોર. ગરીબડાને હું મારો, ઈ કે હું તમારો સોર સૌ. ભીમે એમ ગરજના કરીને કીધું, હું સૌ તમારો સોર. મેં બાગ ભાંગ્યો, મેં માળી માર્યો, મલ નાખ્યા કુંભમાં કૂપમાય. તમારી માએ સૂટ ખાધી હોય તો વઢવાયાવો આય. જો જુગવારીની તારી માએ હવા છે સૂટ ખાધી હોય ને તો હાયલો આય. આ જુગવારીની છે કહેવત, આમાં છે. એટલે માલોએ જોયું ડુંગર પર, જાણ્યું કે સોર સાસો પાંચને બાંધી ઊભા રહો, ન રાખશો ખેલ કાસો. સાલો નવસો ને પહોંચાડું જઈએ, પકડવા કરો પેર. સેવટ હાથમાં આવે નહીં તો મારી નાખવો ઠેર. ભીમને મારવાની વાતો કરે, આ હજાર આવ્યા છે ને એટલે. એમ કહી નવસો પંચાણું ચાલ્યા મૂકીને દોટો. આખો ડુંગર વસમાં ઘેરીને ફરતો વળ્યો કોટ. આખા ડુંગરામાં ઘેરી અને ફરતો કોટ વળી ગયો. પાંચની પાસે પાંચની પાસે પાંચ રહ્યા છે, કરગરે કુંતા તે ઠામ. હું પાંડુરાયની પ્રેમ દાસુ, કુંતાજી મારું નામ. મૂકો અમને ઠબકો તમને, દેશ દુર્યોધન. ડુંગર પર છે તેને આસારે થાય છે મારા તન. ડુંગર ઉપર ઊભો ને એ ને આ ચારે પાસે મારા દીકરા છે, કુંતામાં કે, અને હું દુર્યોધનની કાકી છું એમ કહીશ.
તો પણ મલ લોકો માનતા નથી, બાંધી ઊભા છે ચાર. પેલા નવસો પંચાણું મલોને મલ્લોએ કીધો મુખ પોકાર, બાગના ભાંગનાર ઉતર હેઠો, જરૂર જીવ તારો જાય. ભીમ કહે જો જીવવું હોય તો પ્રથમ લાગો પાય. જીવવું હોય ને તમે બધા મને પગે લાગો, ભીમ કહીશ. મલ કહે હવે સે મરવાનો, બસાજી મળ્યા બા પાપ. ભીમ કહે તમે સર્વે બસા, હું તમારો બાપ. ભીમે કીધું એવું સાંભળો સૌ મલ્લો કોપ્યા, હેઠો ઉતર મુંડમતી. ભીમ કહે ફાવે તેમ કરો, પણ અમે ઉતરવાના નથી. તમે જે કરવું એ કરો, હું ઉતરવાનો નથી. ડુંગરાની ફરતા માણસો ઊભા રહી ગયા, એક હજાર મોકલ્યા હતા ને. અમે ઉતરવાના નથી. તો મલોએ એમ વિચાર્યું, હવે દયા ન વધારો, છૂટાયું દે હાથ ઉપાડો, મન મૂકીને મારો. એમ કહીને આયુધ લીધા, પ્રાકર્મ પો પ્રૌઢ પોકારે, ગુપ્તી ગેડી સાંકા તરિયા લઈને સૂટા મારે. હથિયારો લઈને બધા મારવા છૂટા ભીમને. દેશે કષ્ટી કરે છે વૃષ્ટિ, મમત ભીમનો મુકાવે, આડો અવળો ખસી જઈને આયુધ ભીમ સુકાવે. એ વાગવા નથી દેતો, આડાવળો થાય ને એના હથિયાર આવતા હોય એને સુકાવી દે. એવે સર્વ મારી મારીને થાક્યા, તો ભીમ કોપે સળિયો, સો બસો ના ટોળામાં બળ્યો, નેત્ર મીસીને પડ્યો. હો બસો ટોળું હતું ને એમાં પીડ્યો પડ્યો. અવની ઉપર યા પડે તેમાં પડ્યો બહુ બળવાન. પાંચ પસાસ તળે આવ્યા તેનો વળ્યો કસર ઘાણ. પાંચ પસા પગની હેઠ આવ્યા ને એ બધા મરી ગયા કસરાય. ઉભો રહેલા ના શરણ જાલે, ઉભે રહેલા ના શરણ જાલે, ડરન કોઈની બીક. ઊભો થઈને ધોબીની પેટે ડુંગર ઉપર ઝીકે. ઓલા ધોબી ઝીકાવે ને કપડા પથ્થર ઉપર, એમ મેળો ઝીકાવા ઝીક માણસને પકડી પકડી. મલ્લો આવ્યા હતા ને એને, મલના મલનો બાપ છે ભીમ તો. ઝીકે એક જ ઝીકે થાય બરોબર, તેને તો ફેંકી દેશે. દસ દસ જણને એક ભૂજે ઝાલી ઝાલીને ઝીકે. એક હાથમાં દસ દસ જણાને પકડીને પસાડે છે. એ રીતે સૌને ઠેર માર્યા, હાથ બતાવ્યા માઠા, પાંચને ઝાલી પાંચ ઉભેલા તે જીવ લઈને નાઠા. પાંચને પકડીને પાંચ ઊભા હતા ને એ જીવ લઈને ભાગ્યા.
આઠ તે જીવ લઈ તે પાંચને જાતા જોયા ભીમે, ધારણા ધારી સાર સોજાય એ તો જીવતા જઈ કહે છે સમાસાર. ભલે જાતા એ કે સમાસાર દુર્યોધનને આપશે. એને આવતા વેત પગ દીધા ભેલું ભેગું કાંડ શરૂ કરી દીધું ભીમે. હે એમ જાણીને જાવા દીધા, હિંમત મનમાં લાવ્યો માત ભ્રાત પાસે હસતો હસતો મૂસ મરડતો આવ્યો. કુંતાજી તો જોઈ રહ્યા સામું, ગજબ એણે કીધો ભાગમાને મેદાનમાં થઈ જીવ ઘણાનો લીધો ભીમે. આ તે કઠણ કેવો નીકળ્યો, બહુ વઢવાનો સાળો. ભીમ કહે છે કેમ માતા હવે દેવી છે ગાળું. ભીમ કે કેમ માં હવે ગાળું દેવીશ? ગાળું દીધી હતી ને ભીમને, અલા હા ભીમને ફૂલ લઈ આવ્યો થઈ ગાળો. હમ ગાળો એ ફળ કેવું અપાવ્યું? તો બોલિયા શાર ભાત ઓ ભાઈ પછી બીજી વાત કરને, છોડ અમારા હાથ. પછી બીજી બધી વાતો કર, તું પેલા અમારા હાથ છોડ ભાઈ, એમ કહે છે ધર્મરાજા. એટલે ભીમે ભાઈઓ છોડ્યા, છોડી મૂક્યા વૃદ્ધ માય. તવ કુંદા કહે દીકરા ગાંડા, વડા સુવેર ન થાય, તે વેર તો પાકું જ બાંધ્યું. જીવ્યાની આશા ફોક, તે તો વેર બાંધી લીધું ઈ કે જીવાની આશા ફોકશે હવે એમ કુંતામાં કે બી ગયા. ભીમ કહે માં ભલે સહુ આવે, પહોંચાડી દઉં જમલોક. ઘરગામ છે મુજ તાતણું તે ઓશિયાળો સીધ થાવ. ઘરને ગામ મારા બાપનું છે ઈ કે ઓશિયાળો હું કામ થાવ? કુંતામાને કહે છે ભીમ. વાજતે ગાજતે તેડવા આવે તો નગરમાં હું જાઉં, હાથી ઉપર કરું સવારી, કરપ પ્રથમ પાડું, જો તમારી ઈચ્છા હોય તો સોનાના રથે બેસાડું. તમારી ઈચ્છા હોય ને માં તો તમને હોનાને રથે બેસાડું, ભીમ કહે છે. ને હું તો હાથીની અંબાડીમાં બેહીને જાય. કુંતા કહે મારે રથ નવ જોઈએ, જેમ તેમાં જીવતા રહીએ, માટે માનો વસન મારું, વનમાં નાસી જઈએ. કુંતામાં બી ગયા કે હવે વનમાં પાછા ભાગી જઈએ. હવે પાંડુ રાજા તો રહ્યા નથી અને આ છોકરા નાના છે, એમાં ભીમનો જુલમ છે, એટલે કુંતામાં બી ગયા કે આમાં નહીં રહી શકીએ ભીમના તોફાનથી. ભીમ તોફાની છે.
તવ ધર્મ કહે માતા મારી, થનાર હોય તેમ થાય, ભીમને મમત ભરાયો છે તે શાંતિ રાખો મુજ માય. આયુષ્ય દોરી ખૂટ્યા વિના તો નથી કોઈ મારનાર, એમ કહીને નિશ્ચય કીધો કરતા હરતા કીરતાર. ધર્મરાજાએ કીધું કે માં, જંગલમાં નથી જવું, ભીમ મમતાએ ભરાણો છે, એ કે જે થવાનું છે એ થાય, અને જન્મ ને મૃત્યુ તો ઈશ્વરના હાથમાં છે, એની હાથમાં આપણી દોરી છે એ કે, અને કીર્તાર બસાવશે આપણને. ધર્મરાજાએ આવી વાત કરી કુંતા માતાને શાંતિ આપવા. ભીમ કહે સૌ હિંમત રાખો, કરશે શામળિયો સહાય. જો તોય ભગવાનને આગળ રાખ્યો હો, ગમે એવા હોય પાંડવો, પાંડવો એ ભગવાનને આગળ જ રાખ્યા છે અને ભગવાન એની કાયમ હારે જ રહ્યા છે, પાંડવોની હારે. પાંડવોનું કામ હર પલ કર્યું છે ભગવાને, અને પાંડવો હર પલ ભગવાનની યાદમાં રહ્યા છે, અને જે યાદમાં રહે ને એની હારે ભગવાન હોય, ભગવાન દૂર ન હોય. સહાય કરો પ્રાર્થના પરમેશ્વરની, શત્રુ થકી શું થાય? શત્રુ દુશ્મનથી શું થાય? કે પ્રાર્થના ભગવાનને કરો, ભગવાન છે બસાવવા વાળો. એમ કહીને બેઠા મેદાનમાં પાંચ મલો જે ગયા, દુર્યોધનની સભામાં આવી કરજોડી ઊભા રહ્યા. દુર્યોધન કહે ક્યાં છે તસ્કર? તો મલ લાગ્યા શરણ, મહારાજા નવસો પંચાણું મોકલ્યા વિષ્ણુને શરણ. નવસો પંચાણું ગયા ને દુર્યોધને કીધું કે તમે એ તસ્કર એટલે ગુનેગાર ક્યાં છે? તો કે એ તો એ એરિયો ઈ કે પણ નવસો નવ્વાણું આપણા નવ પંચાણું હતા ને નવસો પંચાણું એને તો વિષ્ણુ લોકમાં પુગાડી દીધા છે એ કે, અને અમે પાંચ ભાગીને આવ્યા. દુર્યોધનને કહે છે. આમ જરાય કાંતે આવો કહેવાની છે વાત, એટલે દુર્યોધન ગયો અળગો જ્યાં પોતાનો છે તાત. ત્યાં મલને બોલાવી કહ્યું કૌશિકો સો વાત. મલ કહે પાંચ છોકરા છે ને એક છે એની માત. પાંચ છોકરા ને એક એકની માં છે. તે પાંચમાં એક છે જોરાવર, બાહુબળમાં નહીં બાકી. ડોશી કહેતી હતી કે હું કુંતા દુર્યોધનની કાકી. ડોશી હતી ને એ કહેતી હતી કે હું કુંતા સૌ, દુર્યોધનની કાકી સૌ. આ પાંચ મારા દીકરા છે એમ કહ્યું તું એણે. ધૃતરાષ્ટ્રને કહે છે કે આ પાંચ મારા દીકરા છે ને હું દુર્યોધનની કાકી કુંતા સૌ એમ કીધું કે ડોશીએ. આવું દુર્યો મલો આવ્યા હતા ને પાંચ બસી, એણે ધૃતરાષ્ટ્રને વાત કરી.
ધૃતરાષ્ટ્ર કહે મલબળિયા તે જાણ્યું કોણે કોણે? મલ કહે છે અમે જ જાણ્યું, નથી જાણતું કોઈ. આંધળો કહેશે ઓ દુર્યોધન, એ સત્ય શત્રુ હોય, રાજ્ય તણાએ માલિક આવ્યા. જો દુર્યોધનના બાપે ધૃતરાષ્ટ્રએ કહી દીધું કે રાજ્યના માલિક આવ્યા હી કે ઈ આપણા દુશ્મન છે એ કે. એટલે જો એ માલિક આવ્યા તો રાજ દેવું પડે ને રાજ ન દે તો દુશ્મની કરીને એને હેરાન કરવા પડે. એટલે ધૃતરાષ્ટ્રએ જ એમ કીધું કે એ નક્કી આપણા દુશ્મન આવ્યા. જો એના ભાઈના દીકરા હતા તોય કીધું કે દુશ્મન આવ્યા. શું કામ? નીતિ ખરાબ છે ધૃતરાષ્ટ્રની. ને નીતિ ખરાબ હોય ને એનો છેલ્લે અંત બુરો હોય. જેની નીતિ નિયત ખરાબ હોય ને એનો અંત બુરો આવે, સારો ન આવે. ભરેલા ભંડાર હરશે, ઘર ગામ સીનવી લઈને તમને ભીખ માગતા કરશે. કોણ કે? ધૃતરાષ્ટ્ર દુર્યોધનને કહે છે. પાંડુ રાજાને શાપ હતો પણ દેવે દીધા સર્વથી, પુત્ર થયાનો પત્ર આવ્યો તો કોઈને દેખાડ્યો નથી. કોણ કહે છે? ધૃતરાષ્ટ્ર દુર્યોધનને કહે કે પુત્ર એના ઉત્પન્ન છે પાંચ, એનો પત્ર આવ્યો હતો પણ મેં કોઈને દેખાડ્યો નથી કે, અને એ પાંચ એને દેવે દીકરા દીધા છે. આમ ધૃતરાષ્ટ્ર દુર્યોધનને કહે છે મેં કોઈને દેખાડ્યો નથી, એટલું પાપ રાખ્યું પેટમાં. જો એ કે મેં કાગળ આવ્યો હતો પણ મેં કોઈને બતાવ્યો નથી, દબાવી દીધો. ભીષ્મ વિદુરની અજાણમાં છે, સૈન્ય લઈ તમે જાઓ. ભીષ્મ વિદુરને ખબર નથી કે એના અજાણમાં છે. સૈન્ય લઈ તમે જાઓ, પાંચ પુત્રને મારી નાખી, એકલી કુંતાને લાવો. તમે જાઓ, સૈન્યને પાછું મોકલ્યો ને પાસે છોકરાને માર નાખો અને કુંતાને લઈને આવો. કોણ? ધૃતરાષ્ટ્ર કહે છે કે વિદુરને અને ભીષ્મ પિતાને ખબર નથી કે એને પાંચ પુત્રની ઉત્પત્તિ થઈ ને પાંડુ રાજા તો ધામમાં વયા ગયા, એટલે એણે બાડાએ દબાવી દીધું આંધળાએ. એટલે હવે કે એને કુંતાને એકલીને લઈ આવો ને ઓલા પાસે માર નાખો, પણ એક તમારો પાંચમાંથી એક તમારો બાપ છે, તમારા હોનો મારવા વાળો આવ્યો છે. વર્ણ એવી બસ તો આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. વર્ણ એવી કીધી આજ્ઞા ચાલ્યો દુર્યોધન, વ્યાસ વલ્લભ મુખ ઓસરે તત્પર કીધું સૈન્ય. સૈન્ય મોકલું છે. અને બસ એટલું કહી આજનો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો તમને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. અને ઘણા સમયથી વિડીયો નથી મેકાણો, ત્રણ અઠવાડિયા વહી ગયા. દર અઠવાડિયે મહાભારતનો વિડીયો આપણે અપલોડ કરીએ છીએ દર અઠવાડિયે. તો બે અઠવાડિયા ત્રણ અઠવાડિયા વહી ગયા છે. હું જામનગર ગઈ હતી એટલે વિડીયો બન્યો નથી. એટલે રહી ગયો છે, તો તમને આ ગમે તો શેર કરજો. બસ એટલું કહી અને આજનો વિડીયો પૂરો કરું છું. તો આવજો બધાએ, ફરીને મળશું બીજા વિડીયામાં. આની પછીના આ ત્રીસમો વિડીયો છે અને એકત્રીસમું કડવું ને હવે બત્રીસમું કડવું ને ત્રીસમા વિડીયામાં, એકત્રીસમા વિડીયામાં આપણે મળશું. બસ, આવજો બધા.